મીઠું પાણી નાખે. ભાખર ખાવાની બહુ મજા આવે.
આપણે થોડાક વિડિયો ઉતારવા મોડા થઈ ગયા. ઉરાળ ઉરાળે જઈને બંધ થવાનું થાય એટલે વહેલો પછી હુકાતો જાય. રામ રામ સીતારામ, મજામાં બધાય? ને ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર બધાય કરજો. આપણે હાલે અટાણે બપોરના રોટલા ઘડવાનું, તો આપણે થોડાક વિડીયો ઉતારવા મોડા થઈ ગયા. રોટલાનું બધું ઘડાઈ ગયું કે હે જે બનાવવાના
ના ઘડે લીધો.
ઘડે લીધા.
સહેલો જ છે આ.
બાજરાના રોટલા ગરમા ગરમ ને આગળ કે કારેલાનું હોય કે ડુંગળીનું?
તુરિયાનું ચમકડીનું બનાવે.
તુરિયાનું ઝુમખડીનું તમને ખાઈ ખાઈને ઓગરે ગયા હો.
તો પીવાનું બનાવે.
ડુંગળીનો વઘારીયા.
તુરિયાનું વઘારીએ. ડુંગળી ઝીણી ઝીણી છે ને.
આપણે જો અહીંયા દેશી ચૂલાની રસોઈ જમાવટવાળી બને, મજા આવે ખાવાની, રોટલાને સારા બને. ગરમા ગરમ બાજરાના રોટલા ને ડુંગળીનો વઘારિયા. આપણી જ આજે હાબા મગફળી ઉપાડે. આપણી છે ઓરવેલ મગફળી, કારણ કે આપણે આજે મગફળી છે ને બાફવી, તો આપણી આ વીસ નંબર મગફળી છે. અને આપણી આવો બધે કંઈ ફાલ છે મગફળીમાં. આપણે આની ચૌદ તારીખે ત્રણ મહિના પૂરા થઈ ગયા. બધા દોડવા જો આ બધા છોડાવ થઈ ગયા, દોડવાય ફોલાતા નથી. તો આપણી મગફળી તો સારી છે, નથી કંઈ બહુ વાંધો. અને જે આમાં બીબડું ઘણું બધું છે. આપણી પીવરાવેલ વગરની છે, પીવરાવવાનું જો ચાલુ છે ને એને મો વગરથી ઉપાડેલ છે આ મગફળી. એટલે આ થોડોક બીબડા નમક જો ઓલા થઈ ગયા, સુકાઈ ગયા એવા. ચાલો આપણી મગફળીની તોડા લઈએ ને પછી બાફે નાખીએ. હમ
માંડવી બાફી, મીઠું પાણી નાખે. ભાખર ખાવાની બહુ મજા આવે.
ઓરા હારા કે બાફેલ?
ઝીણી ભાવે.
મને તો બહુ બાફેલ જ ભાવતી, ઓરા બહુ ભાવે.
તો તો ઓરા બનાવી.
આપણી અહીંયા મગફળી બાફવાનું કામ હાલે. આપણી બાફેલ તો ભાવે, પણ એમ કહેવાય કે ઓરા બહુ ભાવે એટલે બહુ વાંધો ન આવે ને.
આગળ આપણી બફાઈ ગઈ છે મગફળી. અને આપણી આ છે ઓલો બાયોગેસ, બહુ ગેસ સારો આવે આ. આપણું સેટ સુમામાં ફિટિંગ કરાવ્યો હતા. અને આપણે જે જો એવો ને એવો હાલે તેદીનો. આ ગેસ સારો હાલે ને, જોઈ લો બાટલો સારો.
હા, આમાં એક રોટલા નથી સડતા, બીજું બધું સડે.
રોટલાનો સડેનું કારણ કામ ઓલો થોડોક આપણી હે ને અહીંયા થોડોક ગેસનો બંડલ ઓલા પકતા આવે ને એટલે ઝાર પકતી આવે એટલે વેસમાં રોટલો કાસો રહી જાય, એ પ્રોબ્લેમ થાય એક.
ગેસ વાળામાં હોય. હે. ઓલો મૂકે.
યાકમાં ને બધામાં સા બનાવવામાં બહુ કમ્પ્લીટ હાલે. આપણી આ વેલો હે મેવર હવાન થઈને તાર કરે એ પછી જ્યારે મેં આપણી ઉરાળ ઉરાળ જઈને બંધ થવાનું થાય એટલે વેલો પછી સુકાતો જાય ફળો ફળો. હાલો આપણે દેખાડીએ ક્યાં સુધી વેલો પી ગયો એ. અને અહીં અવરે આટે સડે આ વેલો, એને જો આવી રીતના અહીં સડતો જાય અવરે આટે. અને જે આ પાંદડા દેખાય ને એવા અમુક અમુક સુકાવા માંડ્યા, કોક કોક લીલા રહ્યા એ પણ પીરા પીરા થવા માંડ્યા જે આ દેખાય. અને એ થોડાક અધેર હે તો સીકડીને પાન હે એટલે નથી દેખાતા, નકર એ બધા એવું સુકાવા માંડ્યા, અડધા ને અડધા સુકાઈ ગયા એવા રીતના થઈ ગયા, કારણ કે હવે વરસાદની વિદાયનું ટાણું છે એટલે. પછી આ હાવ મેં બંધ થઈ જાય એટલે આખો વેલો સુકાઈ જાય. થોડાક દીમાં વેલો જે હાવ સુકાઈ જાય. તો આપણી આ તો મેનો વેલો. અને પછી બે વર્ષનો વેલો થઈ જાય ને એટલે આમાં આવી રીતના દોડવા આવે. આ એવડે એવડે હોપારી જેવડે થાય આ દોડવા, અને નોરવેલ કહેવાય.